હેલો મિત્રો, જય માતાજી. આજે આપણે બનાવીશું તલની ચીકી, જેમાં સૌપ્રથમ કઢાઈ લેવાની છે, પછી ઘી નાખવાનું અને પછી ગોળ નાખવાનું છે. ગોળ અને તલનું પ્રમાણ સરખું રાખવાનું છે. જેટલું તમે તલ લો છો એ પ્રમાણમાં ગોળ લેવાનો છે. પછી એને બરોબર મિક્સ કરી લેવાનું છે અને પછી એને છે ને જ્યાં સુધી એનો પાયો ના આવે ત્યાં સુધી એને બરાબર સરખી રીતના હલાવી લેવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કે હું કઈ રીતના કરી રહી છું. મને એટલી બધી નહીં આવડતી મિત્રો, પણ હું ટ્રાય કરીશું. મને આવડે એવી હું બનાવું છું, મને ચાલે એમ. તો તમે બી જોઈ શકો છો મિત્રો કે હું કઈ રીતના કરું છું. અને હા, તમે કઈ રીતના બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી લખજો. હું ટ્રાય કરીશ કે તમારી રેસીપીને, જો મારી રેસીપી અલગ હશે તો હું તમારી રેસીપી જરૂરથી ટ્રાય કરીશ. એટલે મને તમે જરૂરથી કમેન્ટમાં લખીને બતાવજો કે તમે કઈ રીતના ચીકી બનાવો છો, આવી રીતના જ કરો છો. જુઓ, બરોબર રીતના હલાવી રહી છું અને પછી આપણે આગળની રેસીપી જોઈશું કે કઈ રીતના કરવાની છે. હવે એક વાટકો લેવાનો છે, એમાં જે આપણે પાયો કર્યો છે એ નાખીશું અને એમાં આપણે પાણી ઠંડુ લેવાનું છે, એમાં નાખીને જોવાનું છે કે તૂટી જાય છે. જો તૂટી જતું હોય તો સમજી જવું કે આપણો પાયો કમ્પ્લીટ છે. એટલે આપણું કમ્પ્લીટ છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી આપણે જે તલ છે એ નાખીશું. ફટાફટ ફટાફટ હલાવી લેશું. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે હું તલ છે નાખીને બરોબર રીતના હલાવી લઈ રહી છું. એવી રીતના તમે ખાસ કરજો, હું થઈ તમને બતાવીશ. અને મિત્રો, મેં પહેલેથી છે ને પ્લેટફોર્મ ઉપર તેલ લગાવી દીધું છે. તમે જેના પર પાથરવાના હોય એના પર પહેલાં તેલ લગાવી લેજો ખાસ. હવે જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે કમ્પ્લેટ આપણી બે મિક્સણ કમ્પ્લેટ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે પ્લેટફોર્મ ઉપર નાખીશું અને આપણે પાથરી દઈશું એને ફટાફટ, જેથી ઠંડુ થશે તો એ પાથર પથરાશે નહીં ફટાફટ. એટલે આપણે છે ને એને ફટાફટ રીતના પેલો દસ્તો છે એનાથી આપણે ફટાફટ પાથરી દઈશું. તમને જેનાથી ફાવે એનાથી કરજો, મને એનાથી ફાવે એટલે હું એનાથી કરું છું. જુઓ, પાથર્યા પછી આપણે એને પેલી આમ લીટા પાડી દેવાના, જેથી ઠંડી થઈ જશે તો પછી આપણે એના ચોખલા નથી પાડી શકતા. એટલે આપણે ગરમમાં ને ગરમમાં એના લીટા પાડી દઈશું, જેથી એમના ફટાફટ મસ્ત થઈ જશે મિત્રો. તમે જુઓ, હવે જુઓ, ઠંડી થઈ ગયા પછી મિત્રો કેટલી સરસ ક્રિસ્પી બની છે, તૂટે છે મસ્ત એમ. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં થોડી ઠંડી થવા દીધી છે, પછી તોડી છે. ગરમમાં ને ગરમમાં તોડવી નહીં, કારણ કે ગરમમાં તોડશો ને તો સરખી નહીં થાય. એટલે ઠંડી થઈ જવા દેવાની. ઠંડી થઈ ગયા પછી તમે તોડશો તો સરસ ક્રિસ્પી બનશે. જુઓ, તમે જોઈ શકો છો, સરસ થઈ છે. હવે મિત્રો, એવી જ રીતના સિંગની ચીકી આપણે બનાવીશું. સિંગની ચીકી પણ એવી રીતના જેટલું પ્રમાણ સિંગનું લીધું છે એ જ પ્રમાણમાં આપણે તલનું લીધું હતું, એ જ પ્રમાણમાં સિંગ લેવાની છે. અને હા, સિંગને શેકી લેવાની છે ને એના ફોતરા કાઢીને કમ્પ્લીટ કરી લેવાની છે. અને પછી આપણે જેવી રીતના તલની ચીકી બનાવી એવી જ રીતના આપણે ગોળની અને સિંગની ચીકી બનાવીશું. એટલે આપણે બધી વારા પરતી બધી હું તમને બતાવીશ કે સિંગની ચીકી આવી રીતના બનાવી, મમરાની, બધાના મમરાના લાડુ બી બને. બધી રેસીપી એક સરખી જ છે મિત્રો, એટલે મેં રેસીપી બધી નથી ઉતારી, કારણ કે પહેલી રેસીપી જે સિંગ તલની બતાવી છે એ જ રેસીપીમાં આપણે આ ત્રણેય આવી રીતના જ બનાવી છે મિત્રો. તમે પણ આવી રીતના ખાસ બનાવજો. જો, આ તલની ચીકી બનાવી, આ સિંગની ચીકી બનાવી અને આ મમરાના લાડુ બનાવ્યા છે. તમે જોઈ શકો છો. જુઓ, આ મમરાના લાડુ બનાવ્યા, એવી રીતના જ એવી જ ટીપથી બનાવ્યા છે મિત્રો. એટલે તમે પણ ખાસ બનાવજો.